vadodara શહેરના બાજવામાં આરોગ્ય જાગૃતિ નિમિત્તે યોજાયેલી સાયકલ રેલીમાં 50થી વધુ બાળકો જોડાયા હતા. vadodara શહેરના બાજવા ખાતેના સીએસસી સેન્ટર દ્વારા વિશ્વ હાઇપરટેન્શન દિવસની ઉજવણીના ભાગરૂપે એક જાગૃતિ ફેલાવવાનો અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં સેન્ટર દ્વારા બાજવા ગામથી બાજવા રેલવે ફાટક સુધી એક સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 50થી વધુ ઉત્સાહી બાળકોએ ભાગ લીધો હતો. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ હાઇપરટેન્શન એટલે કે હાઈ બ્લડ પ્રેશર અંગે જાગૃતિ લાવવાનો હતો. આ સાયકલ રેલીમાં આરોગ્ય અંગેના સૂત્રોચ્ચાર સાથે બાજવાના માર્ગો ગુંજાવ્યા હતા, જ્યાં સીએસસી સેન્ટરના સ્ટાફે બાળકોને હાઇપરટેન્શન વિશે સરળ ભાષામાં સમજણ આપી હતી અને સ્વસ્થ જીવનશૈલી અપનાવવા માટે પ્રેરિત કર્યા હતા. આ રેલીમાં ભાગ લેનાર બાળકોને પ્રોત્સાહિત કરવા માટે સેન્ટર દ્વારા પ્રમાણપત્ર અને નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
હાઇપરટેન્શન દિવસ ઉજવવામાં આવ્યું. આમાં જેટલા લાભાર્થી છે બધાને રજિસ્ટ્રેશન કરવામાં આવશે. આમ તો દર મંગળવારે અને શુક્રવારે એનસીડી ક્લિનિકમાં બધા હાઇપરટેન્શન અને શુગરની તપાસ થાય છે, પણ આજે વિશેષ રૂપ છે આ આયોજન થયું છે. આમાં બધાને રજિસ્ટ્રેશન થશે અને ત્યાર પછી બધાને બીપી ચેક થશે અને કોઈ પણ બીમારી હોય, નોન કોમ્યુનિકેબલ ડિઝીઝ હોય તો પણ ડાયગ્નોસિસ થશે. ત્યાર પછી <clears throat> સાયકલનું રેલી કાઢવામાં આવશે અને એને હેતુ આ છે કે બધા જે આજે લાઈફ સ્ટાઇલ છે જેને લીધે કોમ્યુનિકેબલ નોન કોમ્યુનિકેબલ ડિઝીઝ NCD એટલે એને હાઇપરટેન્શન, બીપી અને હૃદય રોગ જેવા છે એવા વધ્યો છે સમાજ સોસાયટીમાં. તો આને હેતુ આ છે કે આને ઓછી કરીએ, લાઈફ સ્ટાઇલથી ચેન્જ કરીને ઓછી કરીએ, યોગા કરીએ, નિયમિત યોગા કરીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.